रिजल्ट इसका बहुत खराब है।
આ સભાનું જે રમેશ મગન જે કઈ બોલવું એ ખોટું છે વદનભાઈ. પણ સભાવાળો હું સદરુમણાના રંજાની માતા વેળા લઈને બોલતી છું. મગન
રિઝલ્ટ બહુ ખરાબ છે એનું.
રૂપા ભુવા
અમે બીજી એપથી કરવા લાગી એટલે બીજી એપ્લિકેશન એવું છે.
મગન બરોબર એકતાલીસ બેતાલીસ દાડા છે. અને સભાવાળો આ ચહેરનું વેણ છે, કદાચ હોઈ ગયું છે ને દગાડું ના મારું નામ દરબારીની માતા નહીં.
દેખાય મિત્રો,
સભાવાળો હું ટપુની માતા છું ભાઈ. એ ભાઈ મગન જેમ મોણો વરસાદની વાટ જોઈને બેહે, આમાં શેમણિયા વાટ જોઈને બેઠા છે સભાવાળું.
લાઈટ વધારો થોડો, લાઈટ વધારો. હમ આવ્યું જ નહીં.
હા, નોભીના વાર્તા જો પાર ના પાડું શેમણિયું મારું નામ તકુ વાઘરણની માતા નહીં સભાવાળું.
હવે થોડું કરજે
તે ભાઈ હું કહેતો હરી વેગળા છે સભાવાળું.
તો હવે થોડું કરજે.
રૂપા ભુવા
આ શું તમારા બેટા કોમેન્ટ કરી છે આવી?
રૂપા
હમ
આવી શું કોમેન્ટ કરી છે?
ભાઈ દાડા જતા રહ્યા, વરસ જતા રહ્યા, પણ મગર મારા ચહેરના
એની મેલી પેલી ઈચી એપ્લિકેશન આવે
લીલી લાઈવ.
ઘણો અરજી નોશેલી છે, એનો મહેમાન આવતો નથી.
લીલી લાઈવ ડાઉનલોડ કરો બસ.
પણ મગર આ તો હંગાથ તમે નીતિએ ભળાયું હોય અને હોમે કુકના ઘરની પુનઈ ઊભી હોય તો પાવળિયા વરહ વીતી જઈ. પણ શ્યામણીઓ પર ભવનો દુશ્મન લાગે.
તારામ નહીં દેખાતું કોમેન્ટ.
શ્યામણીયા હવે મગન નજર કર ઊંઝો ના મારી નોખું તો મૂળ મારી માતા છું.
ઇંગ્લિશમાં જ છે પણ હવે આપણે ખબર પડતી નહીં. હેન્ડ વિંક વેવિંગ, હેન્ડ વિંક વેવિંગ. સરખું દેખાતું રાખો પણ આટલે. હા,
એ ભાઈ મગન
અમે હવે બંધ કરાય માતા
શું?
મારા
તાર કોમ પકડીને.
એટલે તારામાં શું આ બીબલું રહ્યું ને, એને ઇંગ્લિશ એ રાખ્યું,
શિકોતરના ભગવાન ખમા કેશું ભાઈ. એ આ મારી સભા બેઠી છે
હા, સાચી વાત, સાચી વાત.
સમજે ને?
સભાવાળું મદનભાઈ રૂપા
ચાર એવું એવું ચાર ડબલ નાખેલું
જો હમણાં
ભુવા
હતું, રેડ કરી.
હું કોમેન્ટ કરું, એ કોમેન્ટ કરે ને તો એ એનું જ આવશે.
પાવળિયા, આ મારી સભા બેઠી છે. હા, સભાવાળું જે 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 મારા શિકોતરમાં મગર આ ચહેરામાં બે હાથ ભેળા કર્યા છે તે સભાવાળું રમે.
ના ના, એ રીત કરો ને એટલે ખબર પડે ને, એ રીત છે ને. હેન્ડ વેવિંગ
તમારે કોકના જોડી આશા હોય તાર તો તમે હાથ જોડતા હો. સભાવાળું કોકની આશા હોય રૂપા ભુવા તાર તો કોખામાં ખોળો પાથરીએ ભાઈ. પણ સભાવાળું હું તકુ વાઘરણની માતા છું, હું દાંતણિયા વાઘરની શિકોતર છું વદનભાઈ. પણ આ શ્યામણિયાની ગવાડીમાં સભાવાળું કોકના જો મગન અખંડ બાજરી ના હાલતી તો મારું નામ તકુ વાઘરણની માતા નહીં સભાવાળું ભાઈ.
જોજો,
તે ભાઈ રૂપા ભુવા વદનભાઈ, તમે આજ મારા શહેરનામાં દોડ્યા છો.
આવી જાઓ.
હા, કાલ હવારનો દાડો ઉગે સભાવાળું મગન, એટલે કાલ તો આ શ્યામણી ઉજાગરો હશે, પણ સભાવાળું પમદાર જો
છે ને ઓફ કરી લાઈવ કરી આલી.
શું
વળત્યું ના હાલવા મારું.